જય માતાજી મિત્રો, આજે થયું છે ચોથું નોરતું અને અમે જઈ રહ્યા છે પાવાગઢ, હું અને મારો ફ્રેન્ડ વિજયભાઈ. તો આગળ તમને માતાજીના દર્શન કરાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો પાવાગઢમાં કેટલી ભીડ છે. તો મિત્ર, હવે અમે અહીંયા બાઇક પાર્કિંગ કરીએ છીએ. જો અહીંયા કેટલી બધી બાઇકો છે. બાઇક લઈને તો મોચી જવા નહીં દેતા, તો અમે અહીંયા બાઇક પાર્કિંગ કરી દીધું. હવે અહીંથી અમે ચાલતા જઈએ કે બસમાં જઈએ, ગમે તેમાં જઈએ, જોઈએ હવે.
જય માતાજી.
જો આ પાર્કિંગમાં બાઇકો કેટલી બધી છે. જો મિત્રો, અહીં પાર્કિંગના 100 રૂપિયા લીધા છે. બહુ વધારે તો કહેવાય, પણ હવે શું કરીએ. મિત્રો દેવો, આ ભાઈ એમપી થી આવ્યા છે ચાલતા ચાલતા. આ બે ભાઈઓ, બીજા બધા બહુ જ જોડે આવ્યા છે. આ તો મેં કીધું કઈ ના છે કે એમપી ને કયું ગામ? ભાલાસર, એમપી ભાલાસર. બીજા કઈ ગયા બધા? કેટલા જણ છો તમે? 50 જણ આવ્યા છે. તો તમે બે આગળ આગળ આવેલા છે પેલા એક વાર આવેલા.
આવેલા.
મિત્રો, અમે ચાલતા ચાલતા જતા હતા અને રસ્તામાં જગ્યા દેખાઈ તો અમે જોવા જઈએ છીએ કે આ શું છે. જો કે અમને ખબર તો નથી આ શું છે, પણ આપણે જોવા તો જઈએ. મિત્રો, અમે દર વખતે તો બાઇક લઈને આવીએ છીએ એટલે ડાયરેક્ટ માચી જતા રહીએ, તો આ બધી જગ્યાઓ તો જોવા ના મળે, પણ આજે ચાલતા ચાલતા માંચી જઈએ છીએ. તો હવે રસ્તામાં જે વસ્તુ આવે અમે જોઈ લઈએ. તો જોઈ શકો છો અહીંયા કેટલું સુંદર નિર્માણ કરેલું છે આ. ઓહ, તો કેટલી સરસ જગ્યા છે, તો મિત્રો, તમે જોઈ શકો છો. અને જો તમે ચાલતા આવતા હોય અથવા બાઇક લઈને આવતા હોય તો બી જવાય. પણ આપણે જોયેલું ના હોય એટલે જઈએ ના. તો ચાલતા ચાલતા નજર પડી ગઈ તો મેં જોઈ આવીએ. બહુ જ જબરજસ્ત છે, તમે જોઈ શકો છો. જો તમે આવવાના હોય તો ડાબી સાઈડ જ આવે છે માચી જતા.
જય.
જૂનો રસ્તો છે.
હમ. અહીંથી આપણે સીધા જ જતા રહીએ, બરાબર.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંથી સીધું મહાકાળી માતાનું મંદિર દેખાય છે.
મિત્રો, અહીંયા કવાડથી એક ભાઈબંધ મળી ગયા છે.
હા.
એ બાજુ આવું તો ક્યારે હોય આમ?
આમ તો હોળીના ટાઈમે અવાય એમ તો.
એવું એમ?
હા, અને હમણાંથી અવાય આ નવરાત્રના ટાઈમે.
સારું. હા હા
અને પછી હમણાં નવરાત્રામાંથી પબ્લિક થાય તઈ.
હા, એ બાજુ આવીશ, બરાબર.
હા, આવવાનું.
ટાઈમ.
આ વિજયભાઈ થાકી ગયા છે. શોર્ટકટ રસ્તો વધે છે. શોર્ટકટ રસ્તો જો કેવો હે ભાઈ, શોર્ટકટ રસ્તો બહુ વધારે નહીં. જ્યાં શોર્ટકટ રસ્તે આ તમે ખાસો રસ્તો કાપી કાઢ્યો અહીંયા. તો મિત્ર, ચાલતા ચાલતા અમે સાત કમાન સુધી તો પહોંચી ગયા છે. તો તમને સાત કમાન બતાવું હવે.
જો મિત્રો, અહીંથી તમે ચાંપાનેરનો સુંદર નજારો જોઈ શકો છો ને આ સાત કમાન. તો મિત્રો, આ અહીંયા તો હું પહેલી વાર જાઉં છું નીચે. પહેલાં આવ્યો હતો સાત કમાનમાં, પણ અહીંયા નીચે નહોતો ગયો હતો. આજે ગેટ ખુલ્લો છે, મેં કીધું જતા આવું.
રહસ્યમય.
ત્યારે જમાનામાં કેવું કેવું બનાવ્યું છે ને. એટલે પકડજો.
ખાલી.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કેવું છે. આગળ એ રસ્તો છે. એટલે અહીંયા બારી છે. એટલે વિલા, એ તો બારી છે, હું પહેલી વાર આવ્યો. હા, હેલ્ધી. હું તો અહીંયા પહેલી વાર આવ્યો છે. અહીં રસ્તો છે. ઓહો હો હો, બીક લાગે એવું છે અહીંયા તો.
હા, કઈ બીક લાગે?
હા, જો ને, અહીં તો નીચે પડી જાય એવું છે. બસ, હા, પાછળ જવા દે. મને લાગે રસ્તો છે, પણ આ તો પડી જાય એવું છે.
મને તો જોરદાર.
જો આગળ ના જતો.
હા.
હું તો અહીંયા તો આ જ ને વચ્ચે શાકમાં તો ઘણી વાર આવી.
અરે, અહીંથી બધું પાણી પડે છે.
હે?
પાણી અહીંથી પડે છે.
હા, એટલે આ એ રીતે બનાવ્યું હશે કે બધું પાણી અહીંથી નીકળી જતું હશે, હે ને?
હા.
એટલે તાર એ રીતનું બનાવ્યું છે. ત્યાં લો.
ધોધ પડે ને એટલે અહીંથી કોઈ નાહવું તો નવાય એમ. અહીંથી ધોધ પડતો છે.
છે જબરજસ્ત પાણીનો નિકાલ કરવા માટે બનાવ્યું છે ને.
વરસાદનો છે.
હા, એટલે હારા મને ખબર જ નથી. આ રીતે જો આવી આ બાજુ આવી ગયા.
આ દડા છે, ઉપરથી પડ્યા. જોજો. આ દડા પહેલા ઉપરથી પડેલા બોમ્બ ગોરાયા.
જોઈ યાર, જે વિશે ખબર હોય વિશે કહેવાનું.
પહેલાના બોમ્બ હતા એવું કહું છું, જૂના જમાનાના. એમ કહું છું, આવી જાય, ફેમસ આવી જાય. ના આવી જાય, કેવડા છે હજુ આવા બોમ્બ હતા પહેલા. તો આટલું છે. જય માતાજી.
મહીસાગર જિલ્લો, વીરપુર તાલુકો.
શું બાજુ ગોમ કયું?
ખા આ શું ગાટરા લખ્યું.
ફાટા. ના.
તો મિત્ર, હવે અમે ચાલતા ચાલતા મોચી તો પહોંચી ગયા છે હવે.